તો ગાઈસ, બધા આવી જશે મેરા મોઠા. રાઈડો ચાલુ છે, જોરદાર મજા આવશે એવું લાગે આજ તો. પહેલા ત્યાંમાં જઈશું લે, પહેલું ઓરિયાનું. તો ગાઈસ, હવે ફરી એ બતાવીશું. હવે તો લાગતું નહીં અવાજ સંભળાયું અમને. ચલો મળીએ તો આગળ જોઈએ હવે. હવે લોગમાં લોગમાં હું પડી જત. બૂટ પહેરીને આવ્યો, વાંધો નહીં આવે. તો ગાઈસ, ફાઇનલી રાઇડિંગ કરવાનું ચાલુ કરી દીધું આપણે અહીંયા આવીને. તો ગાઈસ, ફાઇનલી રાઇડિંગ કરવાનું ચાલુ કરી દીધું, જોરદાર. આખો લોરી બાજુ આવી જાય. વિનોદ ફાટીને હાથમાં આવી જાય. ઓય મંડ્યા, ના ગોઠા ના ગોઠા. ઓય મીતાની ફાટી લ્યા. પણ કીધા સાથે એવું લાગે તો જવું કહેવાય એમાં ખેંચામ ખેંચ કરે બધા.
તું આટલું પેવો તો ફાટી હાથમાં આવી જાય લંડા.
હેડો ને આગળ જાઉં. પૂરા આગળ જાઉં.
રડે છે બુદ્ધિન બાલ ખાવા આશીષ આમાં પૂછ્યું ને શું ફાઇનલી બેસી ગયો. મને કાલે મીટિંગ જતી રહી. તો ગાઈસ, પાપડીની ભૂખ. હમ મસ્ત ખાવ. આશીષ કમ્પ્લીટ દેખા. મારે નહીં મારો. હા હા તારો પણ પકડ તો કરો, ફોન તો પકડ. વાંધો નહીં, તું તારે તો બહુ સારું નહીં ના પાડે.
અરે બોલા ઘરેલું કરા ખીચું.
નહીં કવા લેવું આપણે.
સારું આવડે.
ખાવો આઈ જાઓ, ખાવો.
આઈ જાઓ કહેવાય તો.
કમિંગ સૂન.
ભાઈ આમાં બે સંતો આપણા ભેગા નહીં. હા, કરસનદાસો.
બે તો
हम यहाँ खाने के लिए आए हैं, खाने के लिए. મનીષજી ખાવ તો ખરા, શરમ આવે.
વીસ રૂપિયા લે એક ના ત્રીસ રૂપિયા. તીન.
તો કઈ ખાવા જવાનું બ્લોગમાં.
હું તો ખાવા જાઉં.
સોરી, વૌઠામાં ખાવા જઈએ સ્પેશિયલ. વધારે મને આ દે
દસ રૂપિયા.
આલુ પડે
આ જાઓ મત
બેવું થાય તો મનીષ કહેવાનું ને તારા તું નતો રડતો હતો ચાંદનો.
બંને બે
ભાઈ આપણા છોકરા આમાં પાણીમાં ઓલેતી કાઢે ભાઈ. તો ગાઈસ આવા બધા તો અમારા છોકરા ભાઈ આટલા ચારિયામાં ઉડે ઉડે નહીં આવી જાય તો કૂદી લો, કૂદી લો ભાઈ. હવે અમે ચાલુ કરીએ તો ઘરમાં લાઈન પડી જાય ભાઈ. રવા દે કઈ.
કાલે આવું.
શું લેવાનું?
इसका
લેન પાછળ વળી નહીં મારા હેન મેરા નહીં આવે. તને ફોન લાગે હે ગાડી?
શિખર વાત જ તમને કરે
હા, ચાલુ ફોન. ઓલે ઓના શી જીઓ વાળા અલગ અલગ ટાવર નાખેલી શું? જીઓ વાળા પર્સનલ એવું લાગે મને ભાઈ. એ મને એક દોડ્યું બતાવતું નહીં મારા.
મારો લાય તો એ મારો લાય તો. ના, બંને આટલી મોટી ફ્રૂટની ફરી થાય.
મને એવું ના બોલે હો બ્લોગમાં. અરે અચ્છા, આ જોઈ શકો છો ટોકીનો વિસ્તાર આવે. સોફ્ટ હે, સોફ્ટ હે, સોફ્ટ સોફ્ટ હે કે ના?
જોજે શું થતું? એક્સિડન્ટ એક્સિડન્ટ થતું હતું શું?
હમણાં તા ચડાવી દો તમારે.
તમારી ફાટી જાય હાથમાં આવી ગઈ ને.
ધબકારો બંધ થઈ ગયો તો મને ચાલુ કર્યો.
બાપાની પરીને વિશ્વાસ ના રખાય.
બકા એ પા મેળા હમું કોઈ ના રખાય, પણ નહીં હલવો.
ના
ના. જય કાશ શાંતિ, નકર બધાનું પથ્થર ફાડ નાખે તે
તને ટોકા ને પેલા જયલાને ટોકા.
ટ્યા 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 કરે.
અહીં ના ના ખાય તો
પચાસ પચાસ રૂપિયાનો
ચમ શું થાય? પચાસ રૂપિયા તો પણ ખાવા આવી જાય.
મફત થયું.
ના ખાવાય લે, કશું ના થાય.
નહીં ના ખાવું તો
પચાસ રૂપિયા ખા, ફક્ત પચાસ રૂપિયા. લગમાં ગાળો આવશે લે. હા,
એ બાજુ આ બાજુ નીકળો મારી
જે ચાલે બધું આવવાનું છે.
વૌઠા ગ્રામ પંચાયત જો,
જે આખે આખો જોશે ને એમને ખબર પડશે, બાકી નહીં પડે.
વૌઠા ગ્રામ પંચાયત જો.
જલ્દી કારખામાં આવે
ચો
યાર.
એ તો ત્યાંનો હમણાં મળે એ લે.
એવું ના કહીશ એટલે હારા આમને મળે આવડે હારા હા બચારા
એમણે તો મારી માર. હા હા, ફોન ખાલી અહીં લડકીઓ કે લીએ સ્પેશિયલ પ્રોડક્ટ.
સ્પેશિયલ. જેને ઓય કાળી બારી હોય લઈ લે.
દોરી થવા માટે.
જ્યાદા લેવું લે, તારો ફેવરેટ આવ્યો.
લગાનો બહુ શોખ. જયલા ડોડો આવ્યો, ડોડો આવ્યો જો.
નહીં ખાઓ બસ. આમની તો અલગ જ દુનિયા ચાલે કઈ.
લવારી આવીને મેળા
લવારિયા ઇન the મેલા.
અંદર પચામ પૂછીને આવે અહીં એસી કે
બહારનો ભાવ શું? આ તો બહારનો પચાસ ડાયરેક્ટ એસી નું. તો ગાઈસ ફરતા ફરતા છેક બહાર આવી ગયા. શું હો હજારની નોટ જઈશું આપણે? જવો
હિંમત હે મરદા તો મદદ હે દ્વારકા વાળો.
કોકને કહ્યું તું ને અલગ દુનિયા વાળી વાળા.
આ ઉપર આના કેટલા
શેકડો લેવા હતા?
બે લેવા પચાસ પચાસ બે
જયલાલ લેવા
લેવા લે
પચામ બે નહીં તો દે પચામ
તો બીસે બચારો
પચાસ માં બે આલવા, બે આપવા.
જવું પડે બકા.
મારો આ
બધા ભાવ તો એવા કરાવવાના લોકો જોણા એમના ઘરના બાપનો મેલી ગયો હોય ને એમ. તો ટેડી બિયર સારા નકરા. ચલો ભાઈ, એક ऐसा देखना है तो मेरी जान બહાર તો આવવું જ પડે.
અને આના આટલા લોબા કેમ ના પીધું?
તો ગાઈસ, ફરતા ફરતા છેક બહાર આવી ગયા.
આવાના આવા કે એવો વિડીયો ઉતારે આપણે બાજુ ફેરવા.
કેવું
સાડી ફક્ત એકસો વીસ રૂપિયા લેવીશ તારે.
ચાલ લેવી લેવી? ગર્લફ્રેન્ડ માટે લેવાય, બહેરા માટે લેવાય, ગમે તે માટે લેવાય. હવે હું લેવાનું બાકી? હમણાં બાકી રહી ગયું ભાગ. હું લેવાનું લ્યા?
એટલે ઉભો તો રે, પેલા નાવા દે.
ચો
પેલા જયલા આગલા જો બે
પાંચસો બે. પપ્પા હું આમ કહેતા હતા એ આવા જ બ્લેન્ક રહેશે પાછળ.
શું લે? મને પાકેટ લેવું
પૂરા આઈટમ જઈતા ઉતાર્યું નહીં.
એવું ના ઉતારાય, બહુ બૈડા ભારે થઈ જતા.
તો જો પાછળ
શું શું લે?
પાછળ.
હવે જોઈ લેશું તો મને નહીં જોવું અત્યારે. કેવું
અમે આડો બંધ
એને એક વાર એક વાર કે ને હમું હમું જોઈને યાર.
અહીં નહીં પ્યા અહીં.
હોમું તો જોવા મારી ઇધર છે જાય.
હવે હેડો, હવે છેલ્લો ઓટો મારી નીકળી ગયા બહાર. શું દે, શું પડ્યું?
ઊંઘવા માટે ખાટલી લઈ જાય નહીં.
તું લઈ લે, તને બહુ થાક લાગે.
નાની ખાટલી જ છે તો.
ભૂરિયા બતાય, આ બાકી નહીં રાખવાનું.
આ તો સ્પેશિયાલિટી આ ફેર.
એમ કહી દે કયા માદર ભગત એમ કીધા હતા વૌઠામાં ટીચર નહીં. આ શું છે તા?
હા હા, એ એમના માટે સ્પેશિયલ નહીં. હા લે, પણ આવું આપણે એવું સાંભળીને તો આયા તો ખરા.
એ એવું કહેતા હતા કે ફરાય એવું છે એમની માટે.
અમને તો અલગ દુનિયામાં
બે આપણે સ્ટાર્ટિંગમાં તો એવું સારું છે બધું નતું.
બધાને આવું હોય તો આવી જાઓ. તો ગાઈસ, ફરતા ફરતા થાકીને નીકળ્યા. હવે પિક્ચર વાળા ઇલાકામાં આવી જાય એવું લાગે. ભાઈ, વિડીયો ઉતારનારનો અવાજ નહીં એવું હોય.
એવું થાય છે.
અહીં ના આવ્યા હોત તો સારું એવું લાગે. ઓ ક્યા હુઆ, કેસે હુઆ, કબ હુઆ, જબ હુ.
હા, ઉતાર ને.
એવું ના જોવાય, એવું ના લેવાય. ક્યુટ કપલ, બેસ્ટ જોડી એવર. ને મન્યા કે ના તાર લેવાનું નતું પેલું જોઈએ. તો ગાઈસ, કિચડ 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 કિચડ. ખોદો ને ખોદો જ છે. પહેલા વિડીયો સ્ટાર્ટિંગ થી ખોદો મૂક્યો અંદર.
બતાય, આ બતાય, આ વાંધો નહીં એવું કે ના.
એ ક્યાં હે, એ ક્યાં હે?
આ જયલાનું ઉતાર.
જે લોકો કહેતા હતા ખોદો નહીં, એમના માટે સ્પેશિયલ નહીં. તો સારું, આપણે આયા તો ખરા એ બને બને જોવા.
સાચી વાત છે, વાત મળ્યા જે માલ મળ્યા.
સાલા ભક્તિ સત્સંગ. કોઈ હવે ચકદોર વાળી લાઈનમાં બેસીએ.
આમાં જાઓ પૂરા.
હા,
આમાં પેલા જાઓ ને આવડા
તો નહીં બેહું પેલા.
વચ્ચે જવું પડશે આમાંથી.
હવે તે પણ નીકળવાનું આપણે અમે. તો ગાઈસ, હવે ઓડિયામાં બેહવા જઈએ. હેડો. એટલે બેસતા બેસી જાય, પણ પાછી હાથમાં આવી જવાની એવું લાગે. તો ગાઈસ, બેહીન તો ઉતરી ગયા, પણ હવે અડધો વિડીયો ઉતારે ને શું મેં તો હાથમાં. તો ગાઈસ, પાટીના હાથમાં આવી જશે શું વિડીયો ઉતારે.
શું છે?
પેલો ના આવી
ઈચ્છા પૂરી થઈ ગઈ અમારી. હેડો હવે. આ નહીં તો ગાઈસ, હવે લાસ્ટ બધું ફરી ફરીને થાક્યા, હવે જઈએ. ફરી કઈ થઈ ગયા ઘેર. અને બાઈક એક કિલોમીટર આગળ મૂકી અમારે મનીષભાઈ બધાને. તો વૌઠાની છેલ્લી મોજ લાસ્ટ કઈ જઈએ હવે ઘેર. હવે જો જોઈએ હજુ આગળ
બે હજાર પચીસ કેવું રહ્યું?
બકચોદી જેવું રહ્યું. ઈચ્છા થાય હજુ તો ફરી આવવાની, મન થાય તો આવી જઈએ, કશું નક્કી નહીં. કાલે આવીશું હજુ ફરી, લાસ્ટ ડે છે હજુ કાલે બે દિવસ, એટલે પછી ભૂખ લાગી બેટા?
ખતરનાક ભૂખ લાગી છે.
મેં ચાલુ કર્યું ને તો ફ્લેશ નથી ચાલુ થઈ. હેલો, અમુક તો કેસા ખાવા દયા ખાલી એવું કે છે.
રડા બે.
એક વાર ફ્લેશ ચાલુ થાય ને બીજી વાર નહીં થતી. હે હવે ભૂખના મારે તો ગાય ભૂંગળા બાકી નહીં મિલતા, ભૂખના મારે બધું ચાય ચાય કર્યું હતો. હવે અહીંથી ઉઠા લાસ્ટ લુક જોઈ લો, દેખાતો ખરું નહીં, નહીં દેખાય.
આગળ નદી આવશે, નદી કદાચ નદી.
નદી વાળા આવશે ને. અરે તું તો એ છેલ્લે બધા થાકીને થયા ઘેર. સાત સંગમ નદીઓમાં સંગમ.
ગાડી
તો ગાઈસ વૌઠા જોતા તો જોઈ લીધા, પણ હવે એવું લાગે તો ઘેરથી બે ગોદડા નાખતા આવ્યા તો સારું હતું. મનીષજી, કેવો એક્સપિરિયન્સ રહ્યો? ઠંડો ઠંડો એક્સપિરિયન્સ લાગે.
જતા તો જતા રહ્યા, પણ ત્યાં જતા જતા પાછી જવાની.
એટલે લોબટે એની માની પાવરફુલ અત્યારે.